Welcome વિદ્યાર્થી મિત્રો, Classroom યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મધ્યયુગીન સ્થાપત્યોમાં પાર્ટ 1, તેમાં સોમનાથ મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર અને રુદ્ર મહાલયની આપણે ચર્ચા કરીશું. તો ચર્ચાને ચલો શરૂ કરીએ. મધ્યયુગીન સ્થાપત્યો. ભારતીય સ્થાપત્ય કલાઓને અનોખો અને લાંબો ઐતિહાસિક વારસો છે. ભારતીય સ્થાપત્ય કલા છે તેને અનોખો અને લાંબો ઐતિહાસિક વારસો છે. ભારત કલા અને સ્થાપત્યના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને લીધે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. ભારત કઈ બાબતે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે? તો ભારત તેની કલા અને સ્થાપત્યના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને લીધે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. મૌર્ય યુગ દરમિયાન સ્તૂપો અને સ્તંભોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અનુમૌર્ય યુગ દરમિયાન ગાંધાર શૈલી અને મથુરા શૈલીના સ્તૂપોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગુપ્ત સમય દરમિયાન રાજમહેલો, સ્તૂપો, વિહારો, ભવનો તથા મંદિરોનું નિર્માણ થયું હતું. શિલ્પકલા. શિલ્પીના મનમાં જાગતા ભાવોને છીણી, હથોડા વડે પાષાણ, લાકડા, ધાતુ પર કંડારવાની કલા. શિલ્પકલા એટલે શું? શિલ્પીના મનમાં જાગતા ભાવોને છીણી, હથોડા વડે લાકડા, ધાતુ, પાષાણ એટલે કે પથ્થરમાં કંડારવાની કળાને આપણે શિલ્પકલા કહીશું. સ્થાપત્ય. સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ પણ વપરાય છે. સ્થાપત્ય માટે કયો શબ્દ વપરાય છે? તો કે શિલ્પશાસ્ત્ર એવો શબ્દ પણ સ્થાપત્ય માટે વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. સ્થાપત્ય માટે એકદમ સરળ અર્થ આપણે જોઈએ તો બાંધકામ એવો સરળ અર્થ સ્થાપત્ય માટે વપરાય છે, જેમાં મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારો, મંદિરો, મકબરાઓ, વાવ વગેરે બાંધકામને સ્થાપત્ય કહે છે. સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને સ્થપિત કહે છે. જે સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિ હોય તેને સ્થપિત તરીકે ઓળખવામાં આવે છે. આ બેઝિક માહિતી છે સ્થાપત્ય કલા માટે, શિલ્પકલા માટે. હવે આપણે આગળ સોમનાથ મંદિર વિશે વિગતે ચર્ચા કરીએ. સોમનાથ મંદિર, આ સોમનાથનું ભવ્ય મંદિર તમે જોઈ રહ્યા છો ફોટામાં. હવે સોમનાથ મંદિર છે એ હિન્દુ ધર્મ સાથે જોડાયેલું છે. જિલ્લો તો કે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ત્યાંના દેવ તો કે ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે. સોમનાથ મંદિરનો મહત્વનો તહેવાર એટલે મહાશિવરાત્રિ છે. સોમનાથ મંદિરનું સંચાલન શ્રી સોમનાથ ટ્રસ્ટ ગુજરાત દ્વારા કરવામાં આવે છે. અહીંયા મેપમાં તમે જોઈ શકો છો કે સોમનાથ મંદિર ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલું છે.
સ્થાપનાનો પ્રકાર. સોમનાથ મંદિરની જે સ્થાપનાનો પ્રકાર છે તે ચાલુક્ય શૈલીનું બનેલું છે. સોમનાથનું મંદિર એ ચાલુક્ય શૈલીમાં નિર્માણ કરવામાં આવેલું છે. જે હાલનું મંદિર છે એ 1951માં નિર્માણ કરવામાં આવેલું છે. સોમનાથનું હાલનું મંદિર જે આપણને જોવા મળે છે અત્યારે હાલ, તેનું નિર્માણ 1951માં કરવામાં આવેલું હતું. ચલો આગળ વધીએ. સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં આવેલું છે. સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં આવેલું છે. તે હિન્દુ ધર્મના શૈવ સંપ્રદાયનું અત્યંત પ્રાચીન, ભવ્ય અને સુપ્રસિદ્ધ મંદિર છે. આજે પ્રાચીન મંદિરના જીર્ણોદ્ધાર રૂપે નવું મંદિર જોવામાં આવે છે. એટલે કે આજે પ્રાચીન મંદિરના જીર્ણોદ્ધાર રૂપે નવું મંદિર જોવા મળે છે, જે 1951માં નિર્માણ કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિર ભારતનું શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર છે. સોમનાથ મંદિર એ ભારતનું શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર છે. સોમનાથ મંદિરને પુનઃનિર્માણની યોજના મુજબ ઈસવીસન 1951માં નવું મંદિર બાંધવામાં આવ્યું. સોમનાથ મંદિરને પુનઃ બાંધકામ ક્યારે કરવામાં આવ્યું? તો કે 1951માં આઝાદી પછી. ભારતના અત્યંત પવિત્ર એવા 12 જ્યોતિર્લિંગો પૈકી સોમનાથ મંદિર તે પૈકીનું એક છે. ભારતમાં કુલ કેટલા 12 જ્યોતિર્લિંગો આવેલા છે. એ 12 જ્યોતિર્લિંગો પૈકી સોમનાથ મંદિર એક છે. એવું કહેવાય છે કે એ 12 જ્યોતિર્લિંગો પૈકી સૌ પ્રથમ જ્યોતિર્લિંગ એ સોમનાથનું મંદિર છે. સોમનાથ મંદિર દંતકથા અનુસાર, સોમનાથ મંદિરની એક દંતકથા છે, એ દંતકથા અનુસાર આપણે જોઈએ. સોમ એટલે કે ચંદ્ર, એટલે કે સોમ એટલે કે ચંદ્ર, ચંદ્ર ભગવાને સોનાનું બનાવ્યું હતું. સોમનાથ મંદિરને સોનાનું કોણે બનાવ્યું? ક્યારેક પ્રશ્ન પૂછવામાં આવે તો આપણે યાદ રાખવું કે ચંદ્ર ભગવાને, સોમ ભગવાને સોમનાથ મંદિરને સોનાનું બનાવ્યું હતું. રાવણે ચાંદીનું બનાવ્યું હતું. રાવણે સોમનાથના મંદિરને ચાંદીનું બનાવ્યું હતું. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને સોમનાથના મંદિરને લાકડાનું બનાવવામાં આવ્યું હતું. હવે એક દંતકથા છે, એ દંતકથા આપણે જોઈએ કે જે સોમ ભગવાન છે, ચંદ્ર ભગવાન, એમને 27 પત્નીઓ હતી. એ 27 એટલે કે આજે આપણે જે નક્ષત્રો જોવા મળે છે 27 નક્ષત્રો, સોમ ભગવાનને 27 પત્નીઓ હતી. તે બધી જ દક્ષ પ્રજાપતિની પુત્રીઓ હતી. જે 27 27 પત્નીઓ છે તે બધી જ દક્ષ રાજાની પુત્રીઓ હતી. એ 27 પત્નીઓ પૈકી રોહિણી નામની પત્ની છે એ ચંદ્રદેવ સદા તેમની સાથે પ્રેમમગ્ન રહેતા હતા. એટલે રોહિણી નામની પત્ની છે એ સોમદેવ ચંદ્રદેવને સૌથી વધારે પ્રિય હતી. બાકીની 26 પત્નીઓ કે જે સગી બહેનો હતી તે પતિ વિયોગે ઉદાસ રહેવા લાગી. એક દિવસ પિતા દક્ષ દીકરીઓનું દુઃખ જાણીને દુભાયા અને જમાઈ ચંદ્રને આજ્ઞા કરી કે દરેક પત્ની સાથે સરખો પ્રેમભાવ રાખવો જોઈએ. રાજા દક્ષે સોમ ભગવાનને, ચંદ્ર ભગવાનને કીધું કે ભાઈ, તમે છે ને બધી પત્નીઓ પ્રત્યે સરખો પ્રેમભાવ રાખો. પણ ચંદ્રએ વડીલની આજ્ઞા અવગણી. ચંદ્રદેવે દક્ષ રાજાની આજ્ઞા માની નહીં. આથી દક્ષ રાજા ક્રોધે ભરીને તેમને, એટલે કે ચંદ્ર ભગવાનને, એવો શ્રાપ આપ્યો કે ચંદ્ર તારો ક્ષય થાવ. દક્ષ રાજાએ ચંદ્ર ભગવાનને શું શ્રાપ આપ્યો? ચંદ્ર તારો ક્ષય થાવ તેવો શ્રાપ આપ્યો. આથી કરીને દિન પ્રતિદિન ચંદ્રની તેજ પ્રભાવ ઘટવા લાગ્યો. ધીરે ધીરે ચંદ્ર ભગવાનનું તેજ છે ઘટવા લાગ્યું અને આખરે ચંદ્ર ભગવાન છે તે નિસ્તેજ થઈ ગયા. આથી પ્રજાપતિ બ્રહ્માની સલાહથી સૌથી પ્રિય પત્ની રોહિણી સાથે ચંદ્રે આ સ્થળે, આ સ્થળ એટલે સોમનાથ મંદિર જે સ્થળે હાલ છે એ સ્થળે, પ્રભા પાછી મેળવવાની આશા સાથે, પોતાનું તેજ પાછું મેળવવાની આશા સાથે પ્રભુ શિવનું ધ્યાન કર્યું અને તપશ્ચર્યા કરી. પોતાનું તેજ પાછું મેળવવા માટે હાલ જે સોમનાથ મંદિર છે તે સ્થળે ચંદ્ર ભગવાને પોતાનું તેજ પાછું મેળવવા માટે શિવ ભગવાનની તપશ્ચર્યા કરી. કોની આજ્ઞાથી? તો કે ભગવાન બ્રહ્માની સલાહથી. તેણે આ ક્ષેત્રમાં શિવજીની મહામૃત્યુંજય મંત્રની પૂજા કરી, તપશ્ચર્યા કરી. સાથે સાથે સોમ ભગવાને, ચંદ્ર ભગવાને શિવજીની મહામૃત્યુંજય મંત્રથી પૂજા કરી. તપથી પ્રસન્ન થયેલા શિવ શંકર, તપથી પ્રસન્ન થયેલા શિવ ભગવાનના અનુગ્રહથી ચંદ્રનો શ્રાપમાંથી આંશિક છુટકારો થયો. તપશ્ચર્યા કર્યા બાદ સોમ ભગવાન, ચંદ્ર ભગવાનનો આંશિક જે રાજા દક્ષે શ્રાપ આપ્યો હતો એમાંથી થોડાક અંશે છુટકારો થયો. ત્યારથી શિવજીની કૃપાથી 15 દિવસ સુધી વધતો અને પછી 15 દિવસ સુધી ઘટતો થાય છે. કોણ? ચંદ્ર. ચંદ્ર આપણે જોઈએ છે કે ચંદ્ર પહેલા 15 દિવસ વધે છે, વધે છે, ધીરે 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 વધતો જાય છે, પછી ધીરે ધીરે ઘટતો જાય છે. એટલે કે શરૂઆતમાં શું છે કે ચંદ્ર આખો હોય તો ધીરે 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 એનું તેજ ઘટતું જાય છે અને તેજ ઘટી જાય પછી પાછા બીજા 15 દિવસ આવે એટલે ચંદ્રનું તેજ ધીરે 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 વધતું જાય છે. એમ આ મહિનામાં આખી પ્રોસેસ થાય છે. 15 દિવસ ચંદ્રનું તેજ વધે છે અને 15 દિવસ ચંદ્રનું તેજ ઘટે છે. એ ભગવાન શિવની કૃપાથી શક્ય બન્યું છે. આવી દંતકથા સોમનાથ મંદિર અનુસાર છે ભગવાન ચંદ્ર સાથે.
ચલો હવે આગળ વધીએ. સ્વતંત્ર ભારતમાં પુનઃનિર્માણ. સોમનાથ મંદિરનું છે એ સ્વતંત્ર ભારતમાં પુનઃનિર્માણ વિશે આપણે ચર્ચા કરીએ. ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે 13 નવેમ્બર 1947ના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા લીધી. તમને ગમે ત્યારે પૂછવામાં આવે કે સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કોના દ્વારા લેવામાં આવી હતી, તો ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે, અને એ પણ 13 નવેમ્બર 1947ના રોજ મંદિરને પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા સરદાર વલ્લભભાઈ પટેલે લીધી હતી, જે આપણા લોખંડી પુરુષ છે, જેમને ભારતને એકત્રિત કરવામાં સિંહ ફાળો છે. આજના સોમનાથ મંદિરનું તેની મૂળ જગ્યા પર સાતમી વખત નિર્માણ થયું છે. જે આજનું સોમનાથ મંદિર છે તેની મૂળ જગ્યા પર કેટલી વાર નિર્માણ થયું છે? તો કે સાતમી વખત નિર્માણ કરવામાં આવ્યું છે સોમનાથ મંદિરનું. 11 મે 1951ના દિવસે કે જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે તત્કાલિક વડાપ્રધાન, ત્યારના તાત્કાલિક ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠા કરવાની વિધિ કરી ત્યારે કહ્યું કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે. સૌથી પહેલા 11 મે 1951ના દિવસે સોમનાથ મંદિરના પુનઃનિર્માણની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. કોના હસ્તે? તો કે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ એવા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે તેનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. અને એ બાબતે એમણે એક સેન્ટેન્સ, એક વાક્ય કીધું હતું સોમનાથ મંદિર વિશે. એ વાક્ય મહત્વનું છે કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણનું વિજય પ્રતીક છે. આ ક્યાંક પૂછી લેવામાં આવે પરીક્ષામાં કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે એવું નીચેનામાંથી કોના દ્વારા કહેવામાં આવ્યું હતું? બીજા ઓપ્શન આપણે જોવાના નહીં. એ વખતના ભારતના તાત્કાલિક રાષ્ટ્રપતિ, તત્કાલીન રાષ્ટ્રપતિ એવા રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કહેવામાં આવ્યું હતું. તે જ્યારે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે 101 તોપોનું, કેટલી? 101 તોપોનું મહાદેવજીને સન્માન આપવામાં આવ્યું હતું. સાથે સાથે નૌકાદળે સાગરમાંથી તોપો ફોડી અને સેંકડો બ્રાહ્મણોએ વેદઘોષ કરીને પ્રતિષ્ઠા કરી હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ શરૂ થયું અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખભાળ રાખે છે. આ મંદિરનું દેખરેખ કોણ રાખે છે? તો કે શ્રી સોમનાથ ટ્રસ્ટ. શ્રી સોમનાથ ટ્રસ્ટ મંદિરનું નિર્માણ થયું અને એનું દેખભાળ રાખે છે. હાલની પરિસ્થિતિમાં પણ સોમનાથ મંદિરનું બધો જ વહીવટ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
સરદાર પટેલ આ ટ્રસ્ટના પ્રથમ ચેરમેન હતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ આ પદે રહ્યા હતા. જો સોમનાથ ટ્રસ્ટના સૌથી પ્રથમ ચેરમેન પૂછે તો કોણ હતા? કે સરદાર વલ્લભભાઈ પટેલ હતા. અને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલ પણ સોમનાથ ટ્રસ્ટના ચેરમેન પદે રહ્યા હતા. હવે મોઢેરાનું સૂર્ય મંદિર. આ મોઢેરાના સૂર્ય મંદિરનો સરસ મજાનો ફોટો છે. મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. તેનું બાંધકામ રેતિયા પથ્થરોથી કરવામાં આવેલું છે. તે હિન્દુ ધર્મનું મંદિર છે. ત્યાં સૂર્યદેવની ઉપાસના થતી હતી. ત્યાં તહેવાર ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવવામાં આવે છે અને તેનું નિર્માણ ભીમદેવ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું 1026-27માં. ચલો હવે થોડીક વધારે આગળ ચર્ચા કરીએ. ગુજરાતના મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલા સૂર્ય મંદિર સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બંધાયેલું હતું. ક્યારે બંધાયું હતું? ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બાંધવામાં આવ્યું હતું. મહેસાણાના મોઢેરા ખાતે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે સોલંકી કાળ યુગ દરમિયાન. આ મંદિરનું પૂર્વ દિશામાં આવેલું પ્રવેશદ્વાર એવી રીતે રચાયેલું હતું કે સૂર્યનું પ્રથમ કિરણ મંદિરની છેક અંદર ગર્ભગૃહ સુધી રેલાઈને સૂર્ય પ્રતિમાના મુકુટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠતું. મંદિરનું નિર્માણ એવી રીતે કરવામાં આવેલું હતું કે જે મંદિરનું પ્રવેશદ્વાર છે ને તે પૂર્વ દિશામાં રાખવામાં આવેલું હતું અને સૂર્યનું જેવું જ પ્રથમ કિરણ એ મંદિરના ગર્ભગૃહ પર પડે અને સૂર્યની પ્રતિમાના મુકુટની વચ્ચે રાખેલા મણિ પર સૂર્યનો પ્રકાશ પડતા આખું જ ગર્ભગૃહ એ ઝળહળી ઉઠતું હતું. પરિણામે સમગ્ર વાતાવરણમાં જાણે કે દિવ્યતા પ્રગટતી હતી. આ મંદિરમાં સૂર્યની 12 મૂર્તિઓ અંકિત થયેલી છે, આજે પણ જોવા મળે છે. આ મંદિરની અંદર કેટલી સૂર્યની મૂર્તિઓ આવેલી છે? તો કે સૂર્યની 12 મૂર્તિઓ આવેલી છે અને એ સૂર્યની 12 મૂર્તિઓ આજે પણ આપણને જોવા મળે છે. મંદિરની બહાર જળકુંડની ચારે બાજુ નાના નાના 108 જેટલા મંદિરો આવેલા છે, જે ઉષા અને સંધ્યાકાળે પ્રગટતી દીપમાળાને લીધે એક નયનરમ્ય દ્રશ્ય ઊભું થાય છે. જે મંદિરની બહાર નાના નાના 108 મંદિરો આવેલા છે, તેમાં સવારે અને સાંજે દીવડાઓ પ્રગટાવી અને એક નયનરમ્ય દ્રશ્ય ઊભું કરવામાં આવે છે. પૂછવામાં આવે કે સૂર્ય મંદિરનું જે બહાર જળકુંડ છે એ બહાર જળકુંડમાં કેટલા મંદિરો આવેલા છે? તો કે 108 નાના નાના મંદિરો આવેલા છે.
આ સૂર્ય મંદિરનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ ઈસવીસન 1026-27માં કર્યું હતું. તે 23.6 અક્ષાંશ વૃત્ત પર કર્કવૃત નજીક આવેલું છે. જે મોઢેરાનું સૂર્ય મંદિર છે તે કર્કવૃતથી નજીક જ આવેલું છે. આ સ્થળ પહેલા સીતાની ચોરી અને રામકુંડ તરીકે સ્થાનિકોમાં જાણીતું હતું. અત્યારે આપણે જેને મોઢેરાનું સૂર્ય મંદિર કહે છે તે પહેલા સ્થાનિકોમાં સીતાની ચોરી અને રામકુંડ તરીકે સ્થાનિકોમાં જાણીતું હતું. હાલના સમયમાં આ મંદિરમાં પૂજા થતી નથી.
હાલના સમયમાં મોઢેરાના સૂર્ય મંદિરમાં કોઈ પણ પ્રકારની પૂજા કરવામાં આવતી નથી.
આ મંદિર ભારતીય પુરાતત્વ ખાતા દ્વારા રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરેલું છે. મોઢેરાના સૂર્ય મંદિરને કોના દ્વારા રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરવામાં આવેલું છે? તો કે ભારતીય પુરાતત્વ ખાતા દ્વારા તેને રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરવામાં આવેલું છે. મંદિરનું સ્થાપત્ય મારું ગુર્જર શૈલીમાં છે. આપણે સોમનાથ મંદિરનું જોયું તો સોમનાથ મંદિર એ ચાલુક્ય શૈલીમાં નિર્માણ પામેલું છે, જ્યારે મોઢેરાનું સૂર્ય મંદિર છે એ મારું ગુર્જર શૈલીમાં નિર્માણ પામેલું છે અને એ પણ રેતિયા પથ્થરોથી નિર્માણ કરવામાં આવેલું છે. ગુજરાતના પ્રવાસન ખાતું દર વર્ષે 3 દિવસનો નૃત્ય મહોત્સવ જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં ઉત્તરાયણ પછી ઉજવે સૌ પ્રથમ. અને આ જે ઉત્સવ છે તેને ઉત્તરાર્ધ મહોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે ઉત્તરાર્ધ મહોત્સવ ક્યાં ઉજવાય છે? તો કે મોઢેરાના સૂર્ય મંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવવામાં આવે છે. ઉત્તરાર્ધ મહોત્સવ કેટલા દિવસનો હોય છે? તો કે 3 દિવસનો હોય છે. કયા મહિનામાં ઉજવવામાં આવે છે? તો કે જાન્યુઆરી મહિનાના ત્રીજા વીકમાં કે ત્રીજા સપ્તાહમાં, અને ક્યારે? તો કે ઉત્તરાયણ પછી ઉજવવામાં આવે છે. હજી આજે ઉત્તરાર્ધ મહોત્સવ છે તેનું આયોજન કોના દ્વારા કરવામાં આવે છે? તો કે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન ગુજરાતના પ્રવાસન ખાતા દ્વારા દર વર્ષે 3 દિવસનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જાન્યુઆરી મહિનાના ત્રીજા વીકમાં, એ પણ ઉત્તરાયણ પછી. હવે આપણે જોઈએ રુદ્રમહાલય. રુદ્રમહાલય, આ રુદ્રમહાલયની ખંડિત હાલતમાં આપણને તસવીર જોવા મળે છે. હવે ક્યાં આવેલું છે? તો કે પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે રુદ્રમહાલય આવેલો છે.
તોડી પડાયેલ. રુદ્ર મહાલયને બે વાર તોડી નાખવામાં આવેલ છે, એક 1296માં અને 1414માં. અને બાંધકામ તો કે રેતિયા પથ્થરોથી તેનું નિર્માણ કાર્ય કરવામાં આવેલું છે રુદ્ર મહાલયનું. અને સાથે સાથે આપણે આગળ જોયું કે મોઢેરાના સૂર્ય મંદિરનું પણ. રુદ્ર મહાલય ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં સરસ્વતી નદીના કિનારે સિદ્ધપુર શહેરમાં આવેલું છે. રુદ્ર મહાલય ક્યાં આવેલું છે? ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં સરસ્વતી નદી કિનારે આવેલા સિદ્ધપુર શહેરમાં આવેલું છે. આજે તે ભગ્ન અવસ્થામાં છે. ભગ્ન એટલે તૂટેલી હાલતમાં છે. જે રુદ્ર મહાલય છે તે આજે તૂટેલી હાલતમાં છે, પરંતુ એક સમયે તે ગુજરાતનું ભવ્ય, વિશાળ અને અનુપમ સ્થાપત્ય હતું. પાટણના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહે રુદ્ર મહાલય બંધાવ્યો હતો. ખરેખર સોલંકી રાજા મૂળરાજ પ્રથમે રુદ્ર મહાલય બાંધવાની શરૂઆત કરી હતી અને સિદ્ધરાજ જયસિંહે તેને પૂર્ણ કરાવ્યું હતું. આપણને પ્રશ્ન પૂછવામાં આવે કે રુદ્ર મહાલયની બાંધકામની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો રુદ્ર મહાલય બાંધકામની શરૂઆત સોલંકી રાજા મૂળરાજ પ્રથમ દ્વારા કરવામાં આવી હતી. બીજો પ્રશ્ન કે રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કોના દ્વારા કરાવવામાં આવ્યું હતું? કે રુદ્ર મહાલયનું બાંધકામ સિદ્ધરાજ જયસિંહ દ્વારા પૂર્ણ કરાવવામાં આવ્યું હતું. સિદ્ધરાજે પોતે હિન્દુ ધર્મના શૈવપંથી હોવાથી તેને આ મહાલયનું નામ રુદ્ર સાથે જોડ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ પોતે શૈવપંથી હતા, તેથી તેમને આ મહાલયનું નામ રુદ્ર મહાલય રાખ્યું છે. રુદ્ર એટલે ભગવાન શિવનું જ એક નામ છે, એટલા માટે તે શિવપંથી હતો અને શિવપંથી હોવાથી તેને ભગવાન શિવનું નામ આ મહાલય સાથે જોડીને તેનું નામ રુદ્ર મહાલય રાખ્યું છે. કેટલાક ઇતિહાસકારો મતે રુદ્ર મહાલય ઝરૂખા સાથે 7 માળનો હોવો જોઈએ. કેટલાક ઇતિહાસકારો છે તેમને શું કહ્યું છે કે રુદ્ર મહાલય છે ને એ ઝરૂખા સાથે કુલ કેટલા 7 માળનો હોવો જોઈએ. જો કે હાલમાં રુદ્ર મહાલય માત્ર એક માળનો જ જોવા મળે છે. હાલની અવસ્થામાં રુદ્ર મહાલય કેટલા માળનો છે? તો કે એક માળનો. હવે આમાંથી બે પ્રશ્નો ઊભા થાય. પ્રથમ પ્રશ્ન એ ઊભો થાય કે ઇતિહાસકારોના મત મુજબ રુદ્ર મહાલય ઝરૂખા સાથે કેટલા માળનો હોવો જોઈએ? તો કે 7. અને હાલ રુદ્ર મહાલય કેટલા માળનો જોવા મળે છે? તો કે એક માળનો હાલ જોવા મળે છે. રુદ્ર મહાલય સમૃદ્ધ સ્થાપત્ય કલાની ઝાંખી કરાવે છે. આ મંદિરનો વિનાશ પહેલા અલાઉદ્દીન ખિલજી અને ત્યારબાદ અહમદ શાહ પ્રથમ વડે કરાયો હતો. આપણે જોયું કે રુદ્ર મહાલયને કેટલી વાર તોડવામાં આવ્યો છે? બે વાર. બે વારમાં પ્રથમ વાર કોણ છે? તો કે અલાઉદ્દીન ખિલજી અને ત્યારબાદ અહમદ ત્યારબાદ અહમદ શાહ પ્રથમે રુદ્ર મહાલયનો ધ્વંસ કરેલો છે. સિદ્ધપુર ઐતિહાસિક રીતે શ્રી સ્થળ તરીકે જાણીતું છે. આપણને પૂછવામાં આવે કે સિદ્ધપુરનું બીજું નામ જણાવો અથવા તો સિદ્ધપુરનું બીજું નામ નીચે પૈકી કયું છે, તો ઓપ્શનમાં આપણે એક જ ચેક કરવાનું છે કે શ્રીસ્થળ એ સિદ્ધપુરનું બીજું નામ છે. આ મહાલય સરસ્વતી નદીના કાંઠે રેતાળ પથ્થરો એટલે કે સેન્ડસ્ટોનમાંથી બનાવવામાં આવ્યો છે. આપણે અહીંયા જોયું, ક્યાં ગયું, આ રહ્યું. રુદ્ર મહાલય છે એ રેતિયા પથ્થરોથી બનાવવામાં આવેલો છે. તો મિત્રો, આપણે અત્યારે ચર્ચા કરી, સૌ પ્રથમ તો આપણે સોમનાથ મંદિરની ચર્ચા કરી, ત્યારબાદ મોઢેરાનું સૂર્ય મંદિરની ચર્ચા કરી, ત્યારબાદ રુદ્ર મહાલયની ચર્ચા કરી. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મંદિરો એટલે કે પાર્ટ 2માં બીજા મંદિરોની ચર્ચા કરીશું, જે આપણા ભારતીય સંસ્કૃતિનું મહત્વના અંગો તરીકે અત્યારે હાલમાં ઉપસ્થિત છે અને ભારતીય સંસ્કૃતિને વિશ્વભરમાં પ્રસિદ્ધ કરાવે છે, એવા સ્થાપત્યોની ચર્ચા આપણે પાર્ટ 2માં કરીશું. તો મિત્રો, જો આ પાર્ટ તમને ગમ્યો હોય, આ લેક્ચર તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.